તો જામનગરમાં પાટીદાર સમાજના એક જ પરિવારના બાવીસ સભ્યોએ જામનગર પોલીસ દ્વારા રાજકીય દોરવણી હેઠળ ટોર્ચર આપી પોલીસ દ્વારા ત્રાસ આપ્યાના ચોંકાવનારા આક્ષેપો કર્યા. ત્યારે તેમણે જાહેરમાં કહ્યું હતું કે અમને યોગ્ય ન્યાય નહીં મળે તો અમે સહપરિવાર આત્મવિલોપન પણ કરીશું, આવી ચીમકી પણ આપી આપવામાં આવી છે અને આ સાથે જામનગરમાં ભારે ચર્ચાનો આ વિષય બની ગયો છે. ત્યારે તેના સમગ્ર સૌના પાટીદાર સમાજમાં પડઘા પડતા પાટીદાર સમાજના શિક્ષિત મહિલા અગ્રણી તેમજ ગાંધીનગરથી દિનેશભાઈ ભાભણીયા તેમજ અન્ય સૌરાષ્ટ્ર પાટીદાર સમાજના અગ્રણીઓ આ પીડિત પાટીદાર પરિવારને જામનગર ખાતે તાબડતોડ એક ડેલિગેશ મદદ પહોંચાડી અને આ ઘટના અંગે વધુ તપાસ પણ કરી અને આગળની કાર્યવાહી કરવા અંગે આ પીડિત પાટીદાર સમાજ સાથે ચર્ચા પણ કરી હતી. ત્યારે આ મુલાકાત દરમિયાન જામનગર પાટીદાર સમાજના જિલ્લા કોંગ્રેસ પ્રમુખ મનોજ કથિરિયા, જાણીતા એડવોકેટ જેપી મારિયા, અગ્રણી કોંગ્રેસ સુરતના પૂર્વ કોર્પોરેટર અને જામનગર શહેર કોંગ્રેસના મહામંત્રી મનોજભાઈ પટેલ, આ સાથે પીડિત પરિવારના મેઘનાબેન પટેલ અને જામનગર પાટીદાર સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને આ ઘટના અંગેની વિસ્તારથી મીડિયાને માહિતી આપી હતી.
હું શક્તિસિંહ જાડેજા, જિલ્લા અધ્યક્ષ, જામનગર. આજે અમે કરણી સેના ટીમ આ પીડિત પીડિત પરિવારને મળવા આવ્યા છે. આખી વિગત અમે એને જાણી છે. આ લોકોના પરિવારને બે દિવસ પહેલાં જ સવારે વહેલી પોલીસ આવે છે અને એમના સાસુ સસરા સાસુ સસરા થાય છે એમને ચાર વાગે કે છ વાગ્યા દરમિયાન પોલીસ ત્યાં પહોંચે છે અને એમને ત્યાં લઈ ત્યાંથી લઈ જાય છે બુઝુર્ગને. અને એમના જણાવ્યા અનુસાર એ દાદાને માર પણ મારેલ છે અને એના કોરા સ્ટેમ્પની અંદર સાઈન પણ કરાવેલ છે. એટલે ક્યાંક ને ક્યાંક આ રાજકીય ઇશારે પ્રશાસન પીડિત પરિવારને દબાવી રહ્યો છે. તો અમે કરણી સેના વતી એમને મળ્યા, એમની બધી પીડા અમે જાણી અને અમે એમને આશ્વાસન પણ આપ્યું છે કે અમે હર હંમેશ તમારી સાથે છીએ. અને મીડિયમના મીડિયાના માધ્યમથી અમે એ પણ કહેવા માગીએ છીએ કે અમે તો અઢારે વરણ સાથે છીએ, જ્યાં પણ ક્યાંક ને ક્યાંક કોઈ પરિવાર સાથે ખોટું થતું હશે ત્યાં અમે સાથે છીએ. તો આ મીડિયાના માધ્યમથી અમે સરકારને ધ્યાન દોરવા માગીએ છીએ કે આ પીડિત પરિવાર છે એને ખોટી તકલીફ ન પડે અને બીજી વાર આવી વસ્તુ ન બને. જે આમાં તપાસમાં જે કોઈ અધિકારીઓ આવ્યા છે એને નિષ્પક્ષ તપાસ થાય અને જે કાંઈ ખોટી આમાં આના ઉપર જે કલમો કે ગુના દાખલ કર્યા છે એનું ધ્યાન દોરે.
હવે ready camera? Okay, five, four, three, two, one, start.
આજ રોજ અમે જામનગરના પીડિત પરિવારની બહાર આવ્યા છીએ અને પાટીદાર સમાજ સિવાયના બીજા અન્ય સમાજના લોકો પણ અમારી સાથે છે અને પરિવારને મળી અને આખી વિગત અમે જાણી જોઈ અને કહેવાય ને કે પેટર્ન બની ગઈ છે ગુજરાતની અંદર. જ્યાં પણ આવો કેસ થાય છે ત્યાં દર વખતે તંત્ર સત્તાધીશોના ઇશારે કામ કરી અને પરિવારોને આવી રીતે હેરાન કરે છે, સામાન્ય પરિવારોને હેરાન કરે છે. મારે એ લોકોને કેવું છે, ઘણી વખત અમે લોકો પોલીસ તંત્રને પૂછતા હોય ને તો નાના નાના અધિકારીઓ એવું કહેતા હોય છે કે અમને ઉપરથી પ્રેશર છે, પ્રેશર. તમને કોનું પ્રેશર છે? તમને પ્રેશર છે, તમે આવો બહાર, અમારી પાસે આવો, અમે તમારી સાથે ઊભા છીએ. પણ આ જે રીતે તમે પોતાની સત્તાનો દુરુપયોગ કરી અને આવા સામાન્ય પરિવારોને હેરાન કરી રહ્યા છો એ તદ્દન ખોટું છે. અહીંયા અમારી વાત એટલી છે કે તમે ચાર વાગ્યાના અરસામાં એક વૃદ્ધ માણસને હેરાન કરો જે બીપી અને કહેવાય ને હાર્ટ એટેક અને પેરાલિસિસ જેવા ગંભીર બીમારીઓથી પીડાઈ રહ્યા છે, એને કાંઈ પણ રીતે કહેવાય નિર્દોષ નિર્દોષ છે, એની ઉપર કોઈ પણ જાતની ફરિયાદ નથી નોંધાણી, છતાં પણ તમે એના ઘરે જઈને એને તમે ચાર વાગ્યામાં હેરાન કરો છો, એના પરિવારના કહેવા પ્રમાણે એને પટ્ટા મારો છો. કઈ કઈ હદનું તંત્ર કામ કરી રહ્યું છે? પરિવારના કહેવા પ્રમાણે પૂનમબેન માડમ જે અહીંયાના સાંસદ છે એમનું ઇન્વોલ્વમેન્ટ છે. જો એવું ન હોય તો પૂનમબેનનો વિસ્તાર છે, પૂનમબેન આ વિસ્તારના સાંસદ છે અને પરિવાર એટલી હદે પ્રતાડિત થયો છે કે એને એકવીસ જણાએ સામૂહિક આત્મહત્યાની કહેવાય ને એને ભાવના જાગી છે. તો આટલી મોટી ઘટનામાં પૂનમબેને પોતે પરિવારના વાહરે આવવું જોઈએ જો પૂનમબેનનું આમાં ઇન્વોલ્વમેન્ટ ના હોય તો. અને જો પૂનમબેનનું ઇન્વોલ્વમેન્ટ છે તો હું સરકારને એટલું કહેવા માંગુ છું કે ગુજરાતમાં આવી ઘણી બધી ઘટનાઓ, અમરેલીની અંદર પાયલ ગોટીની ઘટના જોઈ લ્યો કે રાજકોટની અંદર ક્રિસ્ટીના પટેલની ઘટના જોઈ લ્યો, ભાવનગરની અંદર એક ઘટના થઈ ગઈ છે, પછી ગોંડલની અંદર પિયુષ રાદડિયાની ઘટના જોઈ લ્યો, આજે જામનગરની આ પરિવાર એકવીસ જણાનો પરિવાર આજે આત્મહત્યા કરવા સુધી પહોંચી ગયો છે. તો અમારે સરકારને કહેવું છે કે એવા નેતાઓ તમને શું કામ આવવાના છે? તમારો સત્તાનો દુરુપયોગ કરી અને આવા સામાન્ય પરિવારોને પ્રતાડિત કરવા માટે થઈ અને સત્તાનો દુરુપયોગ કરી રહ્યા છે એવા લોકોને તમારી પાર્ટીમાંથી બહાર ફેંકો અને કોઈ સારા માણસોને ટિકિટ આપો. નહીતર જ્યારે જનતાનો આક્રોશ ઊભો થશે ત્યારે તમે એને નહીં સહન કરી શકો. અને મારે પોલીસ તંત્રને કેવું છે, તમે સરકાર કહેવાય ને કે કરે છે, જ્યારે જનતાનો આક્રોશ વધી જશે અને પરિવર્તનની લહેર આવશે ને ત્યારે જે નેતાઓ કહેવાય ને દબાણ છે, બધા ભરી જવાના છે, વિદેશ ભાગી જવાના છે. જનતાનો ભોગ, જનતાના ગુસ્સાનો ભોગ તમારે બનવાનો છે. અને હું જનતાને પણ કહેવા માંગુ છું, તમારા વોટની કિંમત શું છે ને એ તમને સમજ હોવી જોઈએ. જો તમારા વિસ્તારમાં આવી ઘટનાઓ વારે વારે થાય છે, અમે તો આવશું, તમને મદદ કરશું, તમારી હારે ઊભા રહેશું, બધું જ કરશું, પણ તમારા વોટની કિંમત તમે સમજો. પરિવર્તન તમારા થકી આવશે અને વોટ તમારા માટે બહુ જ કિંમતી વોટ છે. એ કહેવાય ને કે ચૂંટણી સમયે દારૂ ને ચવાણા ને ભજીયાની પાર્ટીઓમાં એ વોટને વેચી ના દો.
બાકી હું એટલું કહેવા માંગીશ ગુજરાતની જનતાને, તમામ અઢારે વર્ણના લોકોને, આજે આ પરિવાર પરિવાર પીડિત છે, કાલે બીજો કોઈ પરિવાર પીડિત રહેશે. અમે બધી જગ્યાએ બધા જ સમાજના લોકોને જ્યાં જ્યાં પણ પીડા છે ત્યાં અમે એની સાથે ઊભા છીએ અને તમારે પણ બહાર આવવું જોશે, કારણ કે આ આગ છે ને જ્યારે તમારા ઘર સુધી પહોંચશે ને ત્યારે તમને આની પીડા સમજાશે. એ ના પહોંચે એટલા માટે થઈ અને પરિવારની બહાર આવજો.
આજે જામનગર ખાતે મેઘનાબેન રાણપરિયા દ્વારા પાટીદાર સમાજની દીકરી અને પુત્રવધુ દ્વારા જે કંઈ પોતાની આપવીતી હતી એને લઈને પાટીદાર સમાજ આજે સમગ્ર ગુજરાતમાંથી આજે એમની સહારે અને એના વહારે આવ્યું છે. આજે અમે પરિવારને મળ્યા છીએ, દીકરીને પણ મળ્યા છીએ, બેનને પણ મળ્યા છીએ અને એમના સમગ્ર પરિવારને મળ્યા છીએ. એમની જે મૂળભૂત ફરિયાદ છે એ મુજબ એમના હસબન્ડને ખોટા કેસમાં ફિટ કરીને એફઆઈઆર દાખલ કરીને ધરપકડ કરવાના બહાને એમના માતા પિતાની સાથે ખોટી રીતે વર્તન કરવામાં આવ્યું છે અને પોલીસ દ્વારા આ રીતે રાતે ચાર વાગે આવીને પરિવારને ધમકાવવામાં આવ્યો છે એવી એમની રજૂઆત છે. આજે અમે સમગ્ર પાટીદાર સમાજ સાથેના ક્ષત્રિય સમાજ અને બધા સમાજના આગેવાનો અહીંયા પધાર્યા છીએ, ત્યારે આજે અમે સમગ્ર વિગતે પહેલેથી લઈને આજથી અત્યાર સુધીની તમામ વિગતો અમે બેન પાસેથી મેળવી છે અને સમગ્ર વિગતો માનનીય સમાજના આગેવાનો, સામાજિક સંસ્થાઓ અને લોકો સુધી અમે વાત પહોંચાડીશું. અને આજે અમે પોલીસ વડાને જે એમને અરજી આપી છે એમને પણ અમે મળવાનો પ્રયાસ કરીશું અને સાથે સાથે સમાજ વતી અને એક સામાજિક આગેવાનો વતી અમે આ પરિવારની સાથે ઊભા છીએ અને જે કંઈ બનાવો અહીંયા બન્યા છે તેની સમગ્ર વિગત અમે ઝીણવટપૂર્વક એક છેલ્લા એક કલાકથી સાથે બેસીને વાતચીત કરીને અમે મેળવી.
આ બાબતે આપે કોર્ટમાં ફરિયાદ કરી છે?
કોર્ટમાં વારંવાર ફરિયાદ અલગ અલગ બહાના નીચે થઈ છે અને ફરિયાદના આધારે લીગલ વસ્તુનો પણ સહારો લેવામાં આવ્યો છે, પરંતુ ખોટી રીતે વારંવાર કેસ કરવામાં આવે છે એવો પરિવારનો સ્પષ્ટ આક્ષેપ છે અને એ કેસના અનુસંધાને અમે પોલીસ વડા અને રેન્જ આઈજીને પણ મળવાનો અમે પ્રયાસ કરવાના છીએ અને સત્ય ત્યાંથી પણ જાણીને આગળ સમાજની જે કંઈ સંસ્થાઓ છે કે જે કંઈ આગેવાનો છે એની સુધી અમે વાત પહોંચાડીશું અને આ પરિવારને ક્યાંય પણ અન્યાય ન થાય એના માટેની તકેદારી રાખવાનું સંપૂર્ણપણે અમે એને બાંહેધરી આપી છે.
આપણે જે યોગ્ય આ મુદ્દા માટે થઈને જે રજૂઆતની આપણે વાત કરી, યોગ્ય સંતોષકારક આપણને જે પ્રતિસાદ ન મળે તો આગામી દિવસોમાં શું આપણું પ્લાનિંગ છે?
કોઈ પણ ફરિયાદી હોય, કોઈ પણ પીડિત હોય, એમને સરકાર સુધી વાત પહોંચાડવાની જવાબદારી અમારી છે અને અમે સરકાર સુધી આ પરિવારને વાત પહોંચાડીશું. સાથે સાથે ફરિયાદનો ઉકેલ ના આવે, રજૂઆતનો ઉકેલ ના આવે તો એના ઘણા બધા રસ્તાઓ હોય છે અને સામાજિક રીતે સમાજ હંમેશા એની સાથે છે.
આમાં રાજકીય આગેવાનો ઉપર આક્ષેપ કરવામાં આવ્યો છે જે
જે કંઈ આક્ષેપો છે, પ્રતિ આક્ષેપો છે, એની સંપૂર્ણ વાત અમે કરી છે અને આ તમામ વાત અમે સમાજના આગેવાનો વચ્ચે મૂકીશું અને સમાજના આગેવાનો જે અમને કહેશે એ પ્રમાણે અમે આગળ વધીશું.
આટલા લોકો સામૂહિક આત્મહત્યા કરશે એ મુદ્દા ઉપર તમે જાહેર કર્યું છે, તો હવે આવા સમયે અત્યારે કેમ આંદોલન આવ્યાની પાટીદાર સમાજ હવે છે આવ્યો જાગ્યો?
જ્યારે બેને વિડીયો મૂક્યો છે અને રજૂઆત કરી છે, એના બીજા જ દિવસે અમે લોકોએ આ વાતની સત્યતા જાણીને બેન પાસે અમે આવ્યા છીએ. આત્મહત્યા કે આત્મવિલોપન સમસ્યાનો ઉકેલ નથી એવું અમે એમને બેનને સમજાવ્યા છે. અને ખાસ કરીને પાટીદાર સમાજની દીકરી કે કોઈ પણ સમાજની દીકરી હોય કે પુત્રવધુ હોય, એને કોઈ પણ રીતે હેરાનગતિ ખોટી રીતે કરવામાં આવે એ ક્યારેય પણ ચલાવી ના લેવાય. એટલે આત્મવિલોપનનો પ્રશ્ન અમે પરિવારને સમજાવ્યા છે અને અમને પોતાની અપેક્ષા છે અને અમને વિશ્વાસ પણ છે કે આમાં સંપૂર્ણપણે અમને ન્યાય મળશે.
આટલી હદ સુધી આ વાત પહોંચી ગઈ તો પાટીદાર સમાજ શું નિંદ્રામાં હતો?
હમ
મેં આપને કીધું કે જ્યારે વાતની જાણ થઈ છે, પાટીદાર સમાજ તરત જ આવ્યો છે અને હજુ તો શરૂઆત છે.
હમ.
કંઈ પણ બનાવો બનશે, ખોટી રીતે હેરાન કરવામાં આવશે અને સમગ્ર ગુજરાતમાં ક્યાંય પણ કોઈ પણ સમાજની દીકરી કે વ્યક્તિને હેરાનગતિ થતી હોય ત્યારે હંમેશા પાટીદાર સમાજ અગ્રેસર રહ્યો છે. આજે આપ જોવો છો કે અન્ય સમાજના લોકો પણ અમારી સાથે બેઠા છે અને સાથે સાથે તમામ લોકોએ આ બાબતની ધ્યાન અમે સરકારને દોરવાના છીએ અને એના માટેના જરૂરી પગલાં તમામ અમે લેશું અને અમને લેતા પણ આવડે છે.
ઇનાયત ખાન પઠાણ સાથે CHAKRAWAT NEWS, Jamnagar.